ગુજરાતની ધરા પર અનેક એવી લોકવાર્તાઓ ઉગમ પામેલી છે, જ્યાં સાક્ષાત દેવી શક્તિએ પોતાનું પ્રાગટ્ય કર્યું હોય. આજે એવી જ એક અસાધારણ વાર્તા લઈને આવ્યા છીએ, જેનું કેન્દ્ર છે મહેસાણા જિલ્લાના કડી પાસે આવેલું જાસલપુર ગામ. અહીં એક એવું સ્થાન છે જ્યાં મહેલ પણ છે અને દેવીનું સ્થાયી સ્થાન પણ. એક એવું મહેલ જ્યાં વસે છે શક્તિનો જીવંત પરચો, મેલડી માતા. આ કહાની છે રાજા મલ્હારરાવ અને મેલડી માતા વચ્ચે વિશ્વાસ અને અહંકાર વચ્ચેના સંઘર્ષની. રાજા મલ્હારરાવ કડીમાં આવેલી અદ્ભુત આરસના પથ્થરોથી બનેલી વાવ તોડીને ત્યાં પોતાનો મહેલ બાંધવા માંગતા હતા. પણ એ વાવ પાસે તો વસે છે ડોશીમાં, જેમણે માતાજીની પ્રાર્થના કરી, હે માં, જો તું છે તો આ વાવ બચાવ. અને ત્યાંથી શરૂ થાય છે અસાધારણ પરચો. 7 વાર મહેલ તૂટ્યો. હા, 7 વખત મકાન ઊભું થયું અને પાછું ધસી પડ્યું. પણ રાજા અડિયાળી, તેમની જીદે મહેલ આખરે બની ગયો. પણ માતાજી તો શાંત બેઠી નહોતી. જ્યારે મહેલ તૈયાર થયો ત્યારે રાજાએ 151 ભુવાનો બોલાવ્યા, પણ કોઈએ મહેલ પ્રવેશ માટે શુભ મુહૂર્ત આપી શક્યું નહીં. ત્યાં આવ્યા જીવણ ભુવા, જેના માથે માતાજીનો સાક્ષાત આશીર્વાદ હતો. રાજાએ તેમની કસોટી લેવા કહ્યું, ઉકળતા તેલમાં સ્નાન કરો. જીવણ ભુવા વિના ડર તે ઉકળતા તેલમાં બેસી ગયા. માતાજીની કૃપાથી તેમને કંઈ ન થયું. ત્યાં જીવો બોલ્યો, હું સાક્ષાત મેલડીમાં છું. અને રાજાને કહ્યું, હવે તું અહીં રહી શકતો નથી. આ મહેલના 7મા માળે હવે હું બિરાજમાન થઈશ. આજ પણ આ મહેલ મંદિરના રૂપમાં હાજર છે. જાસલપુર ગામના આ મંદિરમાં પ્રવેશતા જ સામે દેખાય છે એક પવિત્ર વાવ, જ્યાં માતાજી પ્રગટ થયા હતા. મંદિરની અંદરથી તમે દર્શન કરો છો નવદુર્ગાની કલાત્મક મૂર્તિઓના ગોળ ઘેરામાં બિરાજતી મેલડી માતાની મૂર્તિને. કડીથી જાસલપુર માત્ર 8 કિમી દૂર છે અને સવારે દર્શન કરશો તો ત્યાંનો માહોલ અલૌકિક લાગે છે. જય મેલડીમાં.